હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ગિરનાર શેડની નીચે, બરોબર? અત્યારે મગફળીની લાઈવ હરાજી ચાલુ છે. આપણે લાઈવ બજાર ભાવ આ વિડીયોની અંદર જોવા જવાના છીએ. એની પહેલાં મિત્રો, આજની મગફળીની આવકની વાત કરું તો નવ હજાર ઠેલી મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજે વાર છે બુધવાર, તારીખ છે ચોવીસ નવ બે હજાર પચીસ. તમને ખબર છે કે ડેઈલી આપણી આ ચેનલની અંદર મગફળી સિંગની હરાજી આવે છે, બરોબર? તો આજે પણ આજના તાજા આપણે બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં આ ચેનલમાં પહેલી વાર હો, નવા હોય તો તમને એક ખાસ રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આ ચેનલમાં તમને ખબર છે મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ જે પણ હોય છે તે હું આ ચેનલની અંદર મૂકું છું. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દો. લાલ કલરનું બટન દેખાતું હશે તેને ક્લિક કરો અને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ, જેથી કરીને તમને પણ અપડેટ મળ્યા કરે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે લાઈવ મગફળીના ખાસ આપણે વિડીયોમાં જોવા જઈ રહ્યા છીએ. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો ખાસ કમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને મને ખબર પડે કે આ વીડિયો ક્યાં ક્યાં જોવાય. ચાલો, બજાર ભાવ આજના લાઈવ જોવા જઈ રહ્યા.
નવસો પચાસ પીજી બનાવી લો ભાઈ. ભાઈ નવસો પચાસ બલકતભાઈ ઓલા પચાસ સારું છે. નવસો મૂકો ભાઈ. ડિમાન્ડ દેવી ભાઈ કોઈને. આઠસો રૂપિયા બોલો ભાઈ, આઠસો આઠસો રૂપિયા બોલો, આઠસો આઠસો હજાર એક હજાર રૂપિયા બોલો, હજાર હજાર રૂપિયા બોલો, એક હજાર એક હજાર એક બે ચાર એક રૂપિયા બોલો ભાઈ, એક હજાર એક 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 હજાર એક બોલો ભાઈ, જવાબ ભાઈ એક હજાર એક ને મારા ત્યાં આગળ આવો ભાઈ.
એક હજાર એક રૂપિયો ભાવ આવ્યો છે. ક્વોલિટી જોઈ શકો છો મગફળી સિંગની.
કાંઈ વાંધો નહીં. અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સાતસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બોલો, છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ સાત અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર આઠસો અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી એંસી એકાસી બાસી પચાસ અઠ્યાસી નેવાસી નેવું સાતસો નેવું રૂપિયા બોલો ભાઈ, સાતસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો, આઠસો ત્રેવીસ
આઠસો ત્રેવીસ કે આઠ આઠ આઠસો ત્રેવીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો મિત્રો.
સાસઠ બાવીસ બાવીસ સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી છસો ને બાસી રૂપિયા બોલો, છસો બાસી છસો બાસી ત્રણ વાર બાવન
છસો બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
બે ભાઈ ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બોલો, છસો અડતાલીસ બોલો ઓગણપચાસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ સિત્તેર બોતેર બોતેર રૂપિયા બોલો, છસો બોતેર છસો બોતેર આપણા છે નાચ નથી પડી. ત્રણ વાર બાવન આવી આવો ભાઈ.
છસો બોતેર,
પંચ્યાસી નેવું નેવું રૂપિયા બોલો, છસો નેવું નેવું રૂપિયા બોલો, છસો છસો નેવું રૂપિયા બોલો ભાઈ, છસો નેવું ભાઈ બોલો કોઈને છસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છસો સત્તાણું નવ્વાણું સાતસો એક સાતસો એક રૂપિયા બોલો ભાઈ, સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો ભાઈ, સાતસો આઠ સાતસો આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા હતા બસ ભાઈ, આઠસો એકવીસ ત્રણ વાર ભાઈ.
બોલો બોલો, એક મિનિટ, બોલે છે, બોલો ને, બોલું ભાઈ, સારું ભાઈ, બોલ ને ભાઈ, બોલે બોલે ભાઈ, કોઈ નહીં. સાતસો એકવીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો.
એ ભાઈ હજાર મૂકો.
છાસઠ નંબર
ભાઈ હજાર મૂકો જવા ભાઈ કે નવસો મૂકો. ડિમાન્ડ આવી જાય તમે ઓકે ડિમાન્ડ આપો. આઠસો ને એકત્રીસ
સુકલ હો ભાઈ, છાસઠ નંબરની સિંગ.
ચાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર એંસી પંચ્યાસી નેવું પંચાવન નવસો બે નવસો રૂપિયા બોલો ભાઈ, નવસો નો બોલે નાખો. એક બે ચાર અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાર સિત્તેર પંચાવન અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું એક હજાર એક હજાર રૂપિયા બોલો કોઈને એક હજાર એક હજાર ને ત્રણ વાર ભારત એક હજાર રૂપિયા
એક હજાર રૂપિયા પૂરા આવ્યા ભાવ.
ભાઈ સાતસો બે કે છસો ત્રણ. હા એટલે જ ને સાતસો બે હાલ છે સમેત છસો સાસઠ સાસઠ રૂપિયા બોલો કોઈ છસો સાસઠ. હા હા ભાઈ તું અહીંયા છસો સાસઠ રૂપિયા બોલો કોઈ છસો સાસઠ ભાઈ બોલો ભાઈ કોઈને છસો સાસઠ સમીર હે છસો છસો સાસઠ છે ભાઈ સમીર છસો ને સાસઠ રૂપિયા બોલો.
ઉભો રે, ઉભો રે.
છસો સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર છસો એકોતેર બોલો એકોતેર બોતેર ભાઈ ભાઈ તોતેર ચુમ્મો પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ત્રણ વાર પાવન. હાલો ભાઈ
છસો અઠ્યોતેર રૂપિયા,
પંચોતેર તોતેર સિત્તેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું સાતસો એક બે ત્રણ હે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બોલો સાતસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા સાતસો બાવીસ ત્રણ વાર પાવન. આવી આવો ભાઈ સાતસો
સાતસો ને બાવીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલની. છાસઠ નંબરની સિંગ છે.
ભાઈ કેટલા વર્ષ થયા એને ત્રણ વાર સાતસો ભાઈ તારે બોલો ભાઈ સાતસો ને બે રૂપિયા બોલો ભાઈ સાતસો બે સાતસો બે ને ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર વીસ એકવીસ સાતસો એકવીસ રૂપિયા બોલો ભાઈ સાતસો એકવીસ સાતસો પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ બાસઠ સિત્તેર સાતસો સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું આઠસો વીસ બાવીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ આઠ આડત્રીસ ત્રણ વાર ભારત. હવે બોલો ભાઈ આમાં કેટલા?
આઠસો આડત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલને. ક્વોલિટી જોઈ શકો છો.
સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર તેર સોળ પાંચ સાત અડસઠ અડસઠ સાતસો અડસઠ રૂપિયા બોલો હાથ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચાસ સોતેર એંસી અઠ્યોતેર એંસી એકાસી બાવીસ ત્રેવીસ ચોરા પંચાસ અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું અઠાણું નવ્વાણું આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો આઠસો બાવીસ આઠસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ આઠસો પાંત્રીસ આઠસો પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ પિસ્તાલીસ આઠસો ને પિસ્તાલીસ રૂપિયા બોલો આઠ પિસ્તાલીસ ત્રણમાં શેઠ બે આવ્યો ભાઈ.
આઠસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે.
આઠસો પિસ્તાલીસ સાતસો ને બાવન સાતસો બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી સાતસો ને એંસી સાતસો એંસી એકાસી બાસી પંચ્યાસી નેવાસી નેવું એકાણું બાણું નવ્વાણું આઠસો એક એક રૂપિયા બોલો આઠસો એક આઠસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ આઠસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા બોલો આઠસો એકવીસ એક આઠસો એકવીસ ત્રણ વાર ડબલ એપી. ચાલો ભાઈ આઠસો ને એકવીસ
આઠસો એકવીસ રૂપિયા ભાવ આવ્યો આ વખતે.
બે. હાલો હાલો ડિમાન્ડ આપી રાખો ભાઈ જલ્દીથી.
હાલો ભાઈ, ત્રીસ ગુણ. હાલો ભાઈ,
બસો સાસઠ છસો સાસઠ પાંસઠ રૂપિયા બોલો છસો ને સાસઠ સાસઠ રૂપિયા બોલો છસો સાસઠ સાસઠ રૂપિયા બોલો સડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું એકાણું બાણું પચાસ નવ સાતસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ વીસ રૂપિયા બોલો આપો ને હાલો ને આપો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ સાતસો એકાવન બાવન પંચાવન પંચાવન રૂપિયા બોલો સાતસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બોલો સાતસો સાઠ ત્રણ વાર બાવન
સાતસો ને સાઠ રૂપિયા આવ્યા છે.
પાંચસો ને ચાર પાંચસો ને ચાર રૂપિયા બોલો ભાઈ પાંચસો ને ચાર ચાર રૂપિયા બોલો પાંચસો ચાર ભાઈ પાંચસો ને ચાર હું ભાઈ કોઈને પાંચસો ચાર નાખો ને પાંચ છ સાત આઠ નવ દસ બાર પંદર પંદર રૂપિયા બોલો ભાઈ પાંચસો પંદર પાંચસો પંદર સોળ સત્તર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ પાંચસો પાંત્રીસ સોળ સત્તર આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન સાઠ સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી નેવું બાણું અઠાણું છસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર પાંચ રૂપિયા બોલો ભાઈ છસો ને પાંચ પાંચ રૂપિયા છસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છસો છવ્વીસ કોઈને ત્રણ વાર બાવન અહીં આવો ભાઈ.
છસો છવ્વીસ રૂપિયા ભાવ આવ્યો.
પાંચસો ને ચાર રૂપિયા બોલો ચાર ચાર રૂપિયા બોલો પાંચસો છસો પચાસ છસો ને પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો છસો પચાસ ભાઈ છસો ને પચાસ રૂપિયા બોલો એકાવન બાવન પચાસ એકાવન ભાઈ છસો એકાવન આઠસો એક આઠસો ને એક રૂપિયા બોલો ભાઈ આઠસો ને એક એક રૂપિયા બોલો આઠસો એક આઠસો એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ હમણાં આપી દે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન અઠ્ઠાવન અડતાલીસ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી પંચ્યાસી નેવું બાણું નવ્વાણું નવસો નવસો એક બે ત્રણ ચાર
સારું છે ભાઈ. આઠસો ને એક મૂકી દો. આ માલ તો એવું આ ભાવનો ઓર્ડર છે ત્રણ વાર.
એ ઝાક નહીં રે, ઝાક નહીં રે.
પાંચ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ નવસો તમારા છે નવસો ને બેતાલીસ
જીગા કેમ છે?
લેવા માંડને ભાઈ, હું જીગાને પૂછે ભાઈ, જીગા યાર કઈ.
રૂપિયા બોલો ભાઈ. નવસો બેતાલીસ બેતાલીસ મુકેશભાઈ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ હે બેતાલીસ ભલે ભાઈ ટકલા અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બોલો નવસો એકસઠ આપી દો ત્રણ વાર ભારત
સારું છે ભાઈ યાર યાર હાચા હાચા વાળા તમ તારે. હવે બસ
નવસો એકસઠ.
આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ચોસઠ અડતાલીસ સિત્તેર અઠ્યોતેર આઠસો અઠ્યોતેર આઠસો ને અઠ્યોતેર રૂપિયા
હાંકો સારું છે મુકેશભાઈ, દૂધી સારું હો તમને.
નવસો નવસો રૂપિયા બોલો નવસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પાંચ પિસ્તાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બોલો નવસો સાઠ નવસો સાઠ નવસો સાઠ.
રામભાઈ.
નવસો ને સાઠ રૂપિયા ભાવ આવ્યો છે આ વકલનો. જોઈ શકો છો ક્વોલિટી.